સુરતમાં ધામધૂમથી ભક્તો દ્વારા ગણેશજીની સેવા કરવામાં આવી હતી, ત્યારે રવિવાર અને સોમવારે તમામ ગણેશ મંડળો દ્વારા વિશેષ આયોજનો કરવામાં આવ્યા હતા, જેને પગલે સુરત આખું ભક્તિભાવના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. જ્યારે અમરોલી ખાતે આવેલા મંડળોમાં ધૂન મંડળ દ્વારા ભક્તિમય માહોલ ઊભો કરી દેવામાં આવ્યો હતો. અમરોલી ખાતે આવેલા માધવ વિલા સોસાયટીમાં ગણેશ ઉત્સવ નિમિત્તે સોમવારની રાત્રે એક ધૂન મંડળનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ધૂન હનુમાન જીવદયા ધૂન મંડળ દ્વારના સભ્યો દ્વારા કરતાલની રમઝટ સાથે બોલાવવામાં આવી હતી, જેમાં સુરતના mayor, અમરોલીના કોર્પોરેટર, ટ્રાફિક પીએસઆઈ, માધવ વિલાસ સોસાયટીના બિલ્ડર જીતુભાઈ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સોસાયટીના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહી ધૂન મંડળનો લાભ લીધો હતો. તેમજ બિલ્ડર જીતુભાઈ દ્વારા ધૂન મંડળમાં કરતાલ વગાડતા નાના ભૂલકાઓને ઇનામ આપી અભિવાદન પણ કરવામાં આવ્યું હતું.
મહાદેવ, જય Shri Ganesh. Madhavila society, new cross road, અમરોલીથી પૂરા માધવીલા પરિવાર તરફથી પૂરો સભ્યોનું સ્વાગત કરું છું અને મીડિયા જે પણ અમારું સ્વાગત છે એમનું પણ મીડિયાનું. અને આજે અમારી સોસાયટીમાં હનુમંતે ગ્રુપ તરફથી એક ધૂનનું આયોજન કરવામાં આવેલું છે શ્રી ગણેશ ઉત્સવના નિમિત્તે. તો સર્વ એક ઉત્સાહિત અનુભૂતિ છે કે એ ગ્રુપ જે છે એ આપણે કે જીવદયા મૂંગી ગાયો છે અને જે અનાથ બચ્ચાઓ છે, જે દીકરીઓ છે, એમનો લગ્ન ઉત્સવમાં સહાય કરે છે એની જે રાશિનો, તો ખૂબ ખૂબ અભિવાદન એ ગ્રુપનું પૂરા માધવીલા પરિવાર તરફથી. જય મહાદેવ, જય શ્રી ગણેશ.